અમદાવાદના કર્ણાવતી ક્લબની સામે ગેરકાયદે પાર્કિંગ બંધ કરાતા હવે મહદઅંશે ટ્રાફિકની જે સમસ્યા છે તે ઓછી થઈ છે. ઓફિસ આવર્સમાં અહીંયા ટ્રાફિક જામ થતો હતો. લાંબા સમય સુધી વાહન ચાલકો અહીં અટવાતા હતા. વાહન તો ઠીક, પરંતુ ચાલીને નીકળવું પણ મુશ્કેલ હતું. તે હદે અહીંયા વાહનોના થપ્પા લાગી જતા હતા. થોડા દિવસ પહેલા જ મહાનગરપાલિકાએ ઇસ્કોન ગાંઠિયા સહિત 12 દુકાનોને સીલ માર્યું. આડેધડ પાર્કિંગ બંધ થતાં જ હાલ ટ્રાફિક સમસ્યાથી મુક્તિ મળી છે. એએમસીની આવી જ કાર્યવાહી ચાલુ રહી તો એસજી હાઈવે ટ્રાફિક મુક્ત થશે.
કર્ણાવતી ક્લબની સામેનો વિસ્તાર હંમેશા ટ્રાફિકથી ભરેલો રહેતો હતો. સામાન્ય દિવસોમાં જો અહીંયા તમે જુઓ તો અહીંથી પસાર થવું એટલે કે યુદ્ધ જીતવા બરાબરનું રહેતું હતું. કારણ એ હતું કે અહીંયા જે દુકાનો આવેલી છે ખાણીપીણીની, એ દુકાનોમાં ગેરકાયદેસર પાર્કિંગ થતું હતું. જોકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થોડા દિવસ પહેલાં અહીંયા કાર્યવાહી કરવામાં આવી અને દુકાનોને સીલ કરવામાં આવી છે, જેના કારણે અહીંયા ગેરકાયદે પાર્ક થતા વાહનોની સંખ્યા ઘટી ગઈ છે અથવા તો નહિવત બંધ થઈ ગઈ છે. પરિણામે અહીંયા એકવાર, બે વાર કે ત્રણ વાર સિગ્નલ ખુલે ત્યારે રાહદારીઓ પસાર થતા હતા, એ પરિસ્થિતિ બંધ થઈ ગઈ છે. સૌથી દુઃખની વાત એ છે કે અહીંયા કર્ણાવતી ટ્રાફિક પોલીસ બૂથ આવેલું છે ઘણા લાંબા સમયથી અને એની કામગીરી જ ટ્રાફિક ન થાય એ જોવાની હતી, પરંતુ એ કાર્યવાહી ન થતાં અહીંયા અનહદ રીતનો ટ્રાફિક જામ થતો હતો અને અહીંથી વાહન પસાર પણ નહોતું થતું. જોકે અત્યારે મહદઅંશે એ ટ્રાફિક ઉપર નિયંત્રણ આવ્યું છે. હવે જે લોકોને વળવું છે એ લોકોએ થોડીવાર માટે એકવાર સિગ્નલ ખુલે ત્યાં સુધી રાહ જોવી પડે છે અને બાકીના લોકો અહીંથી પસાર થઈ શકે છે. પહેલાં થોડા દિવસ પહેલાં, એટલે કે 4થી 5 દિવસ પહેલાં અહીંયા ટ્રાફિક જામ થઈ જતો હતો. વાહન તો ઠીક છે, પરંતુ કોઈને જો ચાલીને જવું પડે તો પણ નહોતું જવાતું. કાર્યવાહી થઈ છે, આવકાર્ય છે, પરંતુ જો મામૂલી દંડ કે સામાન્ય નોટિસ આપી અને ફરીથી આ ચાલુ થઈ જશે તો ફરીથી એ ટ્રાફિક થવાનો શરૂ થશે, જે લોકો માટે ફરી એકવાર માથાનો દુખાવો થશે.